નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આયોજિત નમો કે નામ રક્તદાન કાર્યક્રમ હેઠળ મહીસાગર જિલ્લામાં રક્તદાન શિબિરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લાના સરકારી કર્મચારીઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરી વડાપ્રધાનને જન્મદિવસની અનોખી અને ઐતિહાસિક ભેટ આપી હતી. મહીસાગર જિલ્લામાં કુલ આઠ જુદા જુદા સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર હજારથી વધુ રક્ત યુનિટ એકત્રિત કરવાનો ઉમદા લક્ષ્યાંક નિર્ધારિત કરાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લાના તમામ સરકારી વિભાગોના કર્મચારીઓએ સવારથી જ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રક્તદાન માટે લાંબી કતારો લગાવી હતી. આ અભિયાન અંતર્ગત લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલ ખાતે મુખ્ય રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું. અહીં મોટી સંખ્યામાં કર્મચારીઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરીને માનવતા અને સેવાની મિસાલ કાયમ કરી હતી. રક્તદાન કરનાર કર્મચારીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમણે આ કાર્યને દેશના વડાપ્રધાન પ્રત્યે સન્માન અને સેવાભાવ વ્યક્ત કરવાનું શ્રેષ્ઠ માધ્યમ ગણાવ્યું હતું. આ કાર્યક્રમ થકી એકત્ર થયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવાદોરી સમાન સાબિત થશે.
ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના સંયુક્ત ઉપક્રમે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને યાદગાર બનાવવાનો એક સંકલ્પ કર્યો છે, ત્યારે એમના ઉપરના મહામંડળોના આદેશ અનુસાર મહીસાગર જિલ્લામાં પણ આજે આ રક્તદાનનો કેમ્પ યોજાઈ રહ્યો છે અને મહીસાગર જિલ્લામાં ચાર હજાર કર્મચારીઓએ આ રક્તદાનમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને ચારે ચાર હજાર કર્મચારીઓ આજે પોતાનું રક્તદાન અહીં આપી અને માન્ય મોદી સાહેબને એક સારામાં સારી બર્થડેની ગિફ્ટ આપવા માટેનો અમારો પ્રયત્ન છે.